નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી YouTube channel information is power. તો આજે ઈનકમ ટેક્ષ રિલેટેડ આપણે વિડીયો છે. તો આ વિડીયોની અંદર તમે જાણી શકશો કે તમારી આવકના આધારે તમે કયા ડિડક્શન મેળવી શકો, કઈ કપાતો એટીન સીની આધારે તમે એને ક્લેમ કરી શકો છો અને કેટલી મેક્સિમમ આવક ક્લેમ કરી શકાય અને એમાંથી કેટલો ટેક્સ આપણે ભરવાનો થાય. તો એ રિલેટેડ આપણે એક અગાઉ પણ ગઈ સાલ એક વિડીયો બનાવેલ છે, પણ અત્યારે પણ આપણે ઝડપથી દસથી પંદર મિનિટની અંદર આની માહિતી મેળવીએ. તો ચાલો શરૂ કરીએ. તો અહીં આ વાર્ષિક આવક તમારી, ધારો કે સમજો મેં અહીં એક એક્ઝામ્પલ પૂરતી અહીં લખેલ છે કે ભાઈ સમજો સાડા સાત જેટલી તમારી આવક હોય તો એમાંથી તમે કેટલું ડિડક્શન મેળવી શકો. અહીં તમે જોઈ શકો છો સાડા સાત જેટલી આવક છે, તો એમાંથી તમે કેટલું ડિડક્શન મેળવી શકો. તો સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજારનું મળે છે, ચોવીસો રૂપિયા વ્યવસાય વેરો મળે છે. પચાસ હજારનું સ્ટાન્ડર્ડ ડિડક્શન, ચોવીસો રૂપિયા વ્યવસાય વેરો કપાત થશે. અને મકાન લોનનું વ્યાજ, જો તમારે હોમ લોન હોય તો એનું વ્યાજ, એકલું વ્યાજ, મકાન લોનનું એકલું વ્યાજ બે લાખ સુધી મળવાપાત્ર હોય છે ટેક્સ બેનિફિટમાં. તો આ બે લાખ સુધીની આપણે મર્યાદામાં આપણે જે આવતું હોય, આપણે અહીંયા તમારું સ્ટેટમેન્ટ તમને બેંક દ્વારા મળશે કે તમારે મકાન લોનનો જે હપ્તો કપાય છે, સમજો કે તમારે વીસ હજાર હપ્તો કપાય છે તો એમાં વ્યાજ કેટલું છ સાત હજાર જેવું હોય અને અરે વ્યાજ તેરથી ચૌદ હજાર જેવું હોય અને મૂડી છ સાત હજાર જેવી જમા થતી હોય છે. તો એના આધારે એ કેલ્ક્યુલેશનવાળી એક શીટ તમને income જે બેંકે જે તે બેંક કે જે પણ કંપની હોય જે તમને લોન પ્રોવાઈડ કરી હોય એ કંપની દ્વારા તમને આપવામાં આવશે. એમાં લખેલું હોય છે કે મેં મકાન લોનનું વ્યાજ આટલું છે અને એનો મુદ્દલ એટલે કે મૂડીમાં જે જમા થાય છે એ ક્યાં જમા કરવાનું છે એ પણ અગાઉ આગળ તમને વિડીયોમાં તમને ખ્યાલ આવશે. તો અહીં ફક્ત વ્યાજ આપણે લખવાનું છે, તો એના આધારે એનું જે ટોટલ થશે એ આપણે બાદ કરીશું. તો અહીં જોઈ શકો છો તમે કે આ ત્રણેયનું ટોટલ એ અહીંયા જોઈ શકાય છે કે ભાઈ એ બી સી ડી પ્રમાણે અહીંયા બે લાખ પાંત્રીસ હજાર આઠસો બાણું રૂપિયા ત્રણેયનું ટોટલ આપણે બાદ કરીશું. અહીં આવક આટલી છે, બે લાખ પાંત્રીસ હજાર બાદ થઈ જશે તો તમારી આવક થઈ ગઈ પાંચ લાખ તેર હજાર પાંચસો ને એંસી. હવે એટીન સી મુજબ તમને કયા રાહત મળવા પાત્ર છે એ આપણે જોઈશું. તો જે કપાતો એટી સી મુજબ જે income ટેક્સમાં કપાત થતી હોય તો એના આધારે તમે કપાત કરવાની થાય તો એ તમે બાદ કરીએ. તો સૌ પ્રથમ તો તમારું જે સીપીએફ ખાતું, જે એનપીએસ ખાતું હોય છે એમાં તમે બાદ મેળવી શકો છો. જે તમારા જે થતા હોય, જે એ સીપીએફના કોલમની અંદર તમે ફોર્મ ભરો છો એમાં ટોટલ જે થતું હોય એ અહીંયા લખી શકીએ આપણે. જૂથ વીમાના જે થતા હોય એ જૂથ વીમામાં અહીંયા ગણતરીમાં મૂકીશું. જીવન વીમાની કોઈ પોલિસી હોય, તમારે એલઆઈસી છે કે કોઈ બીજી કોઈ પણ પોલિસી હોય, પોસ્ટની હોય તો પીએલઆઈ છે અહીંયા લખેલી છે. જીવન વીમાની કોઈ આવી કોઈ પણ બેંકની કોઈ વીમાની પોલિસી હોય તો એનું તમે અહીંયા દર્શાવી શકો છો. પીએલઆઈ છે તો પીએલઆઈનું અહીંયા દર્શાવેલું છે. અને મકાન લોનની જે આપણે અગાઉ વાત થઈ તો કે મકાન લોન, તો મકાન લોનની અંદર મુદ્દલ એક પાર્ટ છે અને એક વ્યાજ પાર્ટ છે. તો વ્યાજ વ્યાજનો પોર્શન છે એ મેં અહીં અહીં બતાવેલ છે. આ વ્યાજનું છે તો વ્યાજ જે છે એ અહીંયા લખેલું અને મુદ્દલમાં જે પણ મૂડી જમા થતી હોય તો એ આપણે અહીંયા લખી શકીએ. એ મેં અહીંયા અહીંયા જોઈન્ટ કરી છે. બીજું અન્ય કોઈ શિક્ષણ ફી હોય, પીપીએફની અંદર તમે જમા કરતા હોય તો પણ લખી શકીએ આપણે. એનએસસી બોન્ડ, એનએસસીનો સર્ટિફિકેટ હોય તો પણ લખી શકીએ. એફડી પાંચ વર્ષની જ એપ્લાય કરી શકો છો તમે, એ ખાસ ધ્યાન રાખશો. સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત કોઈ તમારા સેવિંગ્સ હોય તો પણ અહીંયા લખી શકીએ. ટેક્સ સેવર કોઈ મ્યુચ્યુઅલ ફંડ હોય, એસઆઈપી થતી હોય તો તમે એ પણ અહીં લખી શકો છો. તો એનું ટોટલ કરતાં આપણને અહીં એનું ટોટલ મળે છે એક લાખ ઓગણચાલીસ હજાર. તો એ એક લાખ ઓગણચાલીસ હજાર પાંચ લાખ જે પાંચ લાખ અહીંયા છે જે એમાંથી આપણે બાદ કરવાના થશે, એટલે એક લાખ ઓગણચાલીસ હજાર બાદ કરવાના થશે. બીજી વાત કે એ એટીન સી અંતર્ગત એટીન સી અંતર્ગત આપણે બાદ મેળવ્યા પૈસા. હવે એટીન ડીની અને eighteen C C D, eighteen E એવી અલગ અલગ કોલમો દ્વારા પણ તમે બાદ મેળવી શકો છો. તો આ શું છે? તો એટીન ડી એ મેડિક્લેમ છે. તમારી જોડે કોઈ હેલ્થ ઇન્સ્યોરન્સ મેડિક્લેમ હોય તો એ એની જે બી રકમ આવશે, જે જે તમે પેઇડ કરો છો જે વર્ષની, તો એ એટીન ડી અંતર્ગત તમે એની બાદ મેળવી શકો છો. તો અહીં તમે એ એટીન ડી અંતર્ગત તમે અહીં લખી શકો છો. કોઈ પણ એનપીએસ હોય તો એનપીએસને પણ અહીંયા બાદ મેળવી શકો છો. અપંગ આશ્રિતની કોઈ ધારો કે કોઈ હોય તો એના અંતર્ગત પણ તમે અહીં બાદ મેળવી શકો છો. ગંભીર રોગ હોય એના અંતર્ગતની કોઈ ખર્ચ થતો હોય તો પણ અહીં તમે લઈ શકો છો બાદ. અને એ જ રીતે ઉચ્ચ શિક્ષણની લોન વ્યાજ બાદ મેળવી શકો છો. અહીં કોઈ પણ પાર્ટીને, રાજકીય પાર્ટીને દાન કર્યું હોય તો એનું પણ આપણે ઇન્કમ ટેક્સની એટીન જીજીસીની કોલમ હેઠળ બાદ મેળવી શકીએ છીએ. અને કોઈ અપંગ વ્યક્તિ હોય પોતે તો એ એના અંતર્ગત એટીન you અંતર્ગત અપંગ વ્યક્તિ પણ ક્લેમ કરીને બાદ મેળવી શકે છે. તો આ રીતે તમે આ કોલમો દ્વારા વધારાનો આ એક એકથી પચાસ એક લાખ પચાસ હજાર સુધીનું તો ટેક્સ બાદ અહીંયા એટીન સી અંતર્ગત તમે બાદ મેળવો, પણ એ સિવાય પણ અહીં તમે થોડા ઘણા અંશે જે રીતે તમારે જે રીતે તમે એનપીએસમાં હોય તો તમારે એનપીએસ પ્રમાણે પણ અહીં લખીને તમે ઈનકમ ટેક્સમાં બાદ મેળવી શકો છો. પચાસ હજાર મહત્તમ અહીંયા લિમિટ છે એનપીએસની. આ એનપીએસની પચાસ હજાર લિમિટ હોય છે, તો પચાસ હજાર સુધી અહીંયા તમે બાદ મેળવી શકો છો. અને મેડિકેમ મેડિક્લેમની લખેલી જ છે અહીં, પચીસ હજાર સુધીની લિમિટ છે. તો બીજો વધારાનો પચીસ અને પચાસ તમે આ રીતે અલગ રીતે બાદ મેળવી શકો છો. તો અહીં મેં કોઈ લખેલ નથી, તમારે મિત્રો હોય તો તમે અહીં નોંધ કરી શકો છો અને એ પ્રમાણે અહીં એક લાખ ઓગણચાલીસ હજાર અને વત્તા બીજા જે આવશે એ ટોટલ અહીંયા ઉમેરાશે, તો એ રીતે બાદ કરવાના થશે. મારે અહીં ફક્ત એક લાખ ઓગણચાલીસ હજાર ચારસો ઓગણ ઓગણ ઓગણચાલીસનું એક મેં નમૂના રૂપ ફોર્મ ભર્યું છે, તો એના અંતર્ગત અહીં તમારે એ દર્શાવવાના થશે. તો મેં અહીં એક લાખ ઓગણચાલીસ હજાર એટીન સી અંતર્ગત જે અગાઉ આપણે જોયું ફોર્મમાં એટીન સી અંતર્ગત જેટલી હતી એ એક્ઝામ્પલ રૂપે આપણે અહીં બતાવેલ છે. તો હવે ટોટલ આપણે આગળ જોઈએ તો એક લાખ ઓગણચાલીસ હજાર જે આપણી બચત થઈ એ જે અગાઉના જે આપણે જે રકમ હતી, જે સૌ પ્રથમ જે આપણે જોઈ, જે આ પાંચ લાખ પાંચ લાખ તેર હજાર પાંચસો ને એંસીમાંથી એક લાખ ઓગણચાલીસ હજાર બાદ કરવાના થશે, જે બાદ કરતાં આપણને ત્રણ લાખ ચુમ્મોતેર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા ઈનકમ ટેક્ષ પાત્ર રકમ થાય. જે ઈનકમ ટેક્ષ પાત્ર રકમને અહીં સ્લેબ આપેલા છે તે પ્રમાણે જોતા આપણો અઢી લાખથી પાંચ પાંચ લાખની જે આવકમાં પાંચ ટકા આવે છે તો એમાં એક લાખ ચોવીસ હજાર રૂપિયા આવે છે અને અઢી લાખ સુધી તો ટેક્સ ઝીરો છે, એટલે એમાં zero tax થઈ જાય છે. અહીં એક લાખ એક લાખ ચોવીસ હજાર રૂપિયા પર ટેક્સ છ હજાર બસો ને સાત રૂપિયા આવે છે. હવે અહીં સ્પષ્ટ સૂચના લખેલી છે કે ઈનકમ ટેક્ષ પાંચ લાખથી ઓછી હોય આવક તમારી, ઈનકમ ટેક્ષ પાત્ર રકમ એટલે કે આ રકમ પાંચ લાખથી ઓછી હોય, આ રકમ જો પાંચ લાખથી ઓછી હોય તો ને તો જ થશે. મહત્તમ રિબેટ બાર હજાર પાંચસો મળવા પાત્ર છે. ખાસ મિત્રો આ સમજવાનું છે કે તમારી આવક અહીંયા આ જે આવક મળે છે, જે આ જે આવક મળે છે એ આવક જો પાંચ લાખથી ઓછી હશે તો ને તો જ તમને અહીં આ રિબેટ મળવા પાત્ર થશે. એટલે અહીં મારી આવક ગણીએ એક્ઝામ્પલ રૂપે આપણે તો એ પાંચ લાખથી ઓછી થાય છે, ત્રણ લાખ ચુમ્મોતેર હજાર બતાવી અહીં થાય છે, બરાબર. તો એના આધારે અહીં બાર હજાર ચાર છ હજાર બસો સાત રૂપિયા ટેક્સ આવે છે. તો આપણે બાર હજાર સુધીનો ટેક્સ કોઈ પણ હોય તો પણ આપણે અહીં રિબેટ મેળવી શકીએ છીએ. અહીં છ હજાર બસો ને સાત ટેક્સ આવે છે અને એ ટેક્સને આપણે અહીં રિબેટ મળે છે, એટલે ટેક્સ આપણો થઈ જાય છે નીલ.
તો આ રીતે તમે સંપૂર્ણ ફોર્મને શાંતિથી સમજીને ભરશો તો ટેક્સ તમારે અહીં ચૂકવવાનો નહીં આવે અને ઓછો આવશે, ટેક્સ ચૂકવવાનો આવશે. તો તો એ તમે જોઈ શકો છો. સૌપ્રથમ તમે સમજી લો કે જે મકાન લોન, હોમ લોન હોય તો હોમ લોનને વ્યાજ બાદ કરશો તમે અને મૂડી છે એ અહીં મૂડી અહીં બાદ કરશો. બીજી અન્ય કોઈ આવતી હોય તો એક લાખ, દોઢ લાખ સુધી તમે અહીં બચત બતાવી શકો છો. એક પોઈન્ટ ફાઇવ લાખ સુધી તમે બચત તમારી એટીન સીની અને મેડિક્લેમ હોય કોઈ તો અહીં તમે એટીન ડી અંતર્ગત પણ તમે લાભ લઈ શકો છો અને ટેક્સમાંથી થોડી રાહત મેળવી શકો છો. વિડીયો મિત્રો ગમ્યો હોય તો અન્ય જે મિત્રોને થોડુંક ખ્યાલ આવે એ માટે શેર કરતા રહેશો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધાના સાથ સહકારથી આજે ખૂબ જ સરસ મને રિસ્પોન્સ મળ્યો છે અને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.